Trending.
અલે આ તો કરશનભાઈ ભાગ આલ્યો લાઇટમાં, એમાં લાઇટ બિલ ભરતા ન. 4 મહિનાનું લાઇટ બિલ આવી છે, મેં મું ભરીશ અને પાંચમા મહિનાનું લાઇટ બિલ આવ્યું છે. કે તમે કરશનભાઈના ઘેર જવું પડે લાઇટ બિલ લેવા બદલે. હું તો એકલો ભર્યામાં મરી ગયો. અરે જતા આવું જશે. કરશનભાઈ બહાર આવો પેલા,
હું છે લ્યા?
બહાર તો આવો.
હમણાં હું છે ભાઈ?
હા લાવો લાઇટ બિલ.
શું છે? શેનું?
લાઇટનું હોય એનું તે.
કને આલ્યું છે લાઈટ?
આ તમે હેડા નહીં જોડે?
આ તો મને તો બોર્ડ વાળે આલ્યું, તમે થોડું આલ્યું છે?
ના ઘેરથી વાયર તો એ જોડ્યો છે.
તમારે ક્યાંથી કને જોડ્યો છે?
તમે વળી.
ના, મેં તો નથી જોડ્યો.
તમે જોડે માં ઘેરથી ને હું 4 મહિનાનું લાઇટ બિલ તો હું ભરતો હતો.
મારી માની શોકન મેં તમારીથી લીધું હોય લાઈટ તો બસ.
અલે મારા ઘેરથી તમે જોડ્યો છે.
અલ્યા ભાઈ, મને તો લાઈટ વાળે આલ્યું છે, થોભલાથી આલ્યું છે.
આ લાઇટ બિલ આવ્યું, આ લાઇટ બિલ આવ્યું, હું 4 મહિનાનું 3000 ભર્યું હતું અને 500 રૂપિયા વળી આવ્યું છે પાંચમા મહિનાનું.
એટલે કેટલા થયા બધા?
બધા થઈને તમારા 3500 રૂપિયા થયા છે.
આટલા તો હતા લે કદી.
અલે થયા એ ભાઈ, આ જોઈ લે થયા છે.
અલ્યા ના હોય ભાઈ, આ તો ખોટું બિલ બનાવ્યું છે તમે.
અલે લાઇટ બિલ ખોટું ના આવે કદી,
આ તો તમે ઘેર લખેલું છે.
આવું તો ના લખી કે અમે
મારે તો આટલું બધું બિલ કદી આવતું જ નહીં.
કેમ ના અમારે આવે, તમારે થોડું આવે છે.
એ તો તમારી આવ્યો તમે ભરો, અમે હેનું ભરીએ?
અમારે તો બે ગોળા બળે, તમારે તો ઘંટીએ બળે છે, ચાર પંખાએ બળે છે.
તે બાળા તો ખરું કે લીધું હોય તો અમે પાછું બાળવું તો પડે જ કે.
પણ લીધું તો
પણ બિલ અમે હેનું આલીએ?
આલવું પડે કોઈ
અમે તો આ હેડા જોડ્યા છે લાઇટના, કોઈ તમારી છે અમે લીધું નથી. આ તો વાયર, આ લાઇટ તો વાયર આવે છે.
ના વાયર પણ એમાં લાઈટ આવે છે ને
ઓમો આવે છે?
તાને
ચોથી ઓમો આવે?
આવે એમાં જ.
ના આવે ભલા હું તમે આવી કોઈને બનાવવાના ધંધા મત કરજો પાછા.
ના તમે તો લાઈટ આલી એટલે અમે ગુનો કરે,
આટલું બિલ તો મારે કદી આવતું ને, તમારા ગામમાં મીટર છે ને તોય આટલું જ નહીં આવતું.
તમારે આલી એટલે અમે ગુનો કરે ના.
અમોન તો હો આલ્યું તમે, પણ આ તો તમારા ઘરના તમે આછે લસી અને વધારે બિલ લસ્યું છે, નકર આટલું બિલ કદી હું કોઈ દાડો કદી બોર્ડવાળાનું આલ્યું જ નહીં.
એટલે ભાઈ આ અમે ના લખી કે આવું તો
અને બોર્ડવાળા મીટરવાળા હારા છે બાપડા, કદી આટલું બિલ બનાવતા નથી. મારા 3500 રૂપિયા.
મારા ઘેર આવી.
એ તો જે યુનિટ પડ્યા હોય એ પણ મને લખ.
હા તે વાત સાચી, પણ મારું આવ્યું છે ને તમે મારા અહીંથી બાળો છો.
એ હું તો હાલ કોઈ આલું એ નથી ભાઈ, તમે તાર ભરી કાઢજો.
એવું થોડું ચાલે કોઈ,
લાઇટ બિલ આલવું જ પડશે.
પણ હાલ અલ્યા મારા પાસે નથી ભાઈ, હું કરાવ આમ કરે, તું ખોટી ઝકઝક મત કર.
આલવું જ પડશે ભાઈ, આજ
પણ હું સોચી લાવીને આલું
ગમે તે કરો આલવું પડે.
નહીં મળે પછી જો તારા થાય કરી નાખજો. જો અરે કાઢી નાખો, જો તમારે હેડા કાઢવા કાઢી નાખો.
કાઢીને જતો અને તમે નવું લાવી દેજો તાન.
કોઈ અમે તમારી લાઇટ બિલ નથી જીવતા, કોઈ વાત છે એવી કરો છો?
લા આલવું પડે.
નહીં આલીએ હું તો કોઈના આલીએ ને કાલવાનો એમ છે.
ના, આલવું જ પડશે.
જો મારું નામ કરશનભાઈ છે.
તો હું હેડા કાઢીને જતો રે ઘેર. ભલે તે કરશે ભાઈ રે હવે
હું કોઈનું બિલ આલ્યું એમ છે કે આલવાનો એમ છે. જો લાઇટ તો હું બાળવાનો,
તો લાવી દેજો તમે પોતાનું.
હું તો બાળવાનો જ ને. તમે હેડા કાઢી નાખશો ને તો હું કાઢી દો હેડા, જો તમને કહી દીધું.
એ તો હું કાઢીને જતો રે.
પણ મારે લાઇટ વગર નહીં ચાલે.
હું થયું ભાઈ?
જો
આ કરશે ભાઈ લાઈટ બિલ જ આલતા ને.
હું તમને નતું કીધું કે મારે 2 વારનું બિલ લાઇટ બિલ નથી આલ્યું.
એ ભાઈ તું વચમાં ડંફાઈ કરાવ ઘેર ના આવી જા. ગેસ હોનમાં શોનો આવ્યો છે તો કને આલ્યું છે?
તમે આલતા ના અમારું એ શું આલ્યું હતું તે અમે જાતું કર્યું હતું.
એ તો તારે ભરવું પડે, તારો કૂવો હતો તારે ભરવું પડે. હું હેનું ભરવું લે?
એ તમે નતા ભાગ તમારો નતો?
આ જોજો,
તે પણ હું તો કૂવામાં તો પૈસા આલ્યા છે, મોટરમાં પૈસા આલ્યા, બિલ તો તારે ભરવું પડે કરે.
ના ચાલે ને એમ તો સીધા ચાલે.
પણ હું સજ લાઈને આલું? તારા નામે બિલ, તારા નામે બિલ આવતો હોય હું પૈસા એના આલું લે?
મોટરમાં તો અમે આપ્યા હતા.
આલવું પડે.
હાલ આ ઓબલો આ ગેમરા
તમને ના આલું પડ્યા ભાઈ, સાચી વાત છે કે
હું એ લાઈટ બિલ લઈને આવ્યો, પૈસા આલતા નહીં.
એવું છે?
તાણે
આ ગેમરા નામે બિલ આવે છે, ગેમરો ભરે, હું શું કરા ભરું?
ના ચાલે ને તો ગેમલાભાઈ
કેમ ના ભરે?
એ વાપર્યું તો શું
કે ઓન પાનથી જ લેજો તાતો આમ એ 4,000 ના 10,000 નું ઓન તો જાતું કર્યું.
તે જાતું તો કરવું પડે કે
એટલે 4,000 જાતું કર્યું પણ 10,000 નું જાતું કર્યું છે.
અત્યારે કના ઘરમાં પડ્યા તાન છે હાલ જે ફટજી હાલ તો તમારા નામ હોય તમારે ભરવાનું. પછી રાગ રાગ હાલ છો અમે
તો અમારા ઘરમાં શું ના પડ્યા છે?
ના સાલા, આલવું પડશે આજ તો.
અમારા ઘરમાં શું પડ્યા હતા અમે તને આપી દઈએ.
નથી હાલ પૈસા જ નહીં. જો તમારે થાય કરી નાખ્યું હરો નહીં જો આયા બિલ લેવા પછીમાં આવા ને આવા દોડિયા કે સોથી હેડે આવશે.
હા ચાલ.
તો હું હેડા કાઢીને જતો રહ્યો.
કાઢી નાખો જો તમારે હેડા બે, જો કાઢી નાખો, કાઢી નાખો.
તો હું તો કાઢીને જતો રહ્યો.
જો મારે નથી જોતું લાઈટ. તમે આયા લાઈટ વાળા ના જોયા હોય તો પૈસા બસ પૈસા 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 કૂતરો ખાતો નથી. પૈસા લઈ દેજો, પૈસા લઈ દેજો. સાચી લાવો પૈસા લ્યા. પૈસા તો કેટલા વકાલે પૈસા પાકે છે તાને. જ્યાંને હોય તાને પૈસા, જ્યાંને હોય તાને પૈસા. પેલો આવે તોય પૈસા, પેલો ફલોણો આવે તોય પૈસા. પેલો ઢેકણો સમજતા આવ્યો મનમાં હું લાઈટ ના આલું કે લોય લાઈટ વગર કોઈ અમે મરી જવાના છીએ?
અરે હું આવતો.
ભલા આદમી ના હોય તો ઓકળી મારવા દેજો મને તો. આપતો કોઈને ખબર નહીં પડે. હા ઓકળો લઈને જવા દો. ઈવન શું ખબર પડે ભાઈ? કોઈ વળી લાઈટ ઉપર થોડા જીવી રહ્યા છીએ અમે. ના ના ઓહો ગેમરોની વળી તાબેદારી કેટલી કરું
અરે અલા કરશનભાઈ, શું કરો છો લ્યા?
હું છે
અરે આ હું શિયાળામાં થોભલે સડ્યા છો તમે?
આ તો મફત મળે છે
અરે હું મફતી પણ પછી બધું ભેળું નહીં કરવું પડે?
તે તમે મત આવજો હોય તો.
અરે પણ મરી જા હો તમે, ઉતરો કે નેસા ઉતરો.
ના નથી ઉતરવું, મારે તો લાઈટ લેવા થવું છે.
અરે પણ લાઈટ ના લેવી અત્યારે, ઉતરો તમે.
પણ અંધારા છોકરા હું કારે પાછા.
અલ્યા તારી આ તો કરશનભાઈ જો કે થોભલે સડ્યા છે આ તારે આ.
મારા લાઈટ વગર નહીં ચાલે.
પણ મીટર લાવો કરું મીટર તને.
મીટર પૈસા નથી સાથે લાવે.
અરે ભલા આદમી, મીટર તો તારે લાવી દેવું પડે, તારે પૈસા પછી ભેળા નહીં ભરવા પડે.
આ તો મફત કયો આવે છે?
અરે મફતિયું આવે છે, પણ પછી બધું મફતિયું ભેળું થાય ને.
એ તમે જોવા મત આવજો.
પણ જોવા તો અમારે જ આવવું પડે કે પછી આવશે એટલે.
એ તમારી આત્મા તો હા.
અરે તમારા હાથમાં તો જોવાય તો અમને ખબર છે કે અમે આવશો તો તમે શું જોવા રવાના છો.
ના ના, મને થોડો હેળો વળકાઈને આવું છો.
અલા ભલા આદમી, આ તો
ચાલે એ જ નથી. હા, વળગાડી દીધો.
તમે ખરા શિયાળામાં વળગ્યા છો.
સળાયો સળાયો. કેમ આવ્યા હતા તમે?
અરે હું તો થઈને નીકળ્યો તો ત્યાં તો તમને ભાડ્યા એટલે ઊભો રહ્યો. જો કે મેં કીધું આ દાડા દિવસ મેં કીધું થોભલે સડ્યા છે મેં કીધું.
આ અંધારાનો છોકરો છો છો?
પણ અંધારાનો છોકરો છો જોઈએ, પણ મીટર લઈ લ્યો કે.
પૈસા નથી, મીટર શોથી લે.
એટલે આ ભલા આદમી, હવે તમને શું કહીએ અમે?
થોડા ઘણા હોય તો હાલો, હું લઈ લ્યું.
લેડો તાણ મારા અહીંથી હાલો હેડો.
એ કેટલા દાડા હાલશો?
હવે પણ તમે બિલ આલો તો પાછું હો, નકર પછી હું કરો તમને દયા કરું.
બિલ તો હું કોઈને હાલતો જ નથી ભાઈ.
હા તો હું એની હું દયા કરું તમને હું તાને.
તમે બિલ ભરતા હોય તો હું લ્યું તમારી થી, કે મારા તો આ બરોબર છે.
ના રે ભાઈ, તો તમને દયા કરું, પછી તમે કોઈને બિલ આલતા નહીં તો પછી હું કરવા દયા કરું તમને?
મને મારા બાપાએ બિલ હાલતા શીખવાડી જ નહીં.
ઓ આવું થોડું ચાલે. તો પછી બિલ આલવું પડે જ કે તાને, એમને એમ તો કોણ હાલે?
હું તો ઘણાનો બિલ પાડ્યો, નથી હાલતો.
તો પછી હું લેવા આલું તમને તાને?
હા તો તમે મને તોબલે જ ઉતારે છે.
શું કરશું તારે? હું તો હવે કોઈ તમને આલો એમ નથી તારે મફત થયું તો હવે.
ના આને તો કોઈ ને મારી માની છોકરામાં કોઈને પૈસો હાલતો જ નથી. જો જો તમારે જવું હોય તો જો જો, મારે તો નથી જવું તો તમારું લાઈટ.
અરે કોઈ નહીં, હું તો આ હેડ્યો મારો, તમે તાર સરો થોભલે તમે તાર. હું તો આ હેડ્યો મારો.
મારે તો આઝાદ મહેનત જિંદાબાદ છે.
તાને ખોટા મરી જાઓ.
લાઈટે ચાલુ કર્યું છે.
ભાઈ,
અલ્યા ગેમરા ભાઈ આવો. શું છે, શાંતિ છે કે?
હવે આમ લાઈટ ચાલુ કરી.
આ તાના શું કરીએ લે ભલા આદમી, આ હેતરમાં આવે તે લાઈટ ચાલુ કરી તાને.
એવું છે.
તાણે બોલો, શું થતા હતા?
કઈ ના દવાખાને જ આવતો હતો.
મારા કનું કરવા વળી?
કોમ હતું થોડું.
એવું છે? બોલો, શું થયું તું?
હું કહું, હું પેલા કરશનભાઈ નહીં?
હા, કરશે ને તે શું થયું?
હોવે, ઈવન હું 5 મહિનાથી લાઇટ બિલ આ લાઇટ બાળવા હાલતો હતો.
આ તો તમારા ઘરનું બાળતા એ.
હોવે, એ 4 મહિનો લાઇટ બિલ હું ભરતો હતો અને પાંચમા મહિને લાઇટ બિલ આવી ગયો તે મારી પાસે નહોતું, એટલે હું કીધું લાવ ત્યાં કરશનભાઈ લેતા આવું.
હા, તે શું થયું? ડખા થયા કોઈ? હા હા, ઓવા. અલ્યા તે હાલતા જ નહીં કો?
એ વખત જ્યું માગ્યું પણ એ તો હાલતા નહીં, દાદાગીરી કરું છું તે.
જોજે, આ આવી રીતના કોઈ થોડી દાદાગીરી કરાતી હોય અને તો કરશન સાજ એવો હોય તો શું હાલે?
આ પેલા લાઇટ બિલ
બાલો ભાઈ રહ્યા કે ઈવાની આ કુવાનું લાઇટ બિલ નતું આલ્યું મને કહેતા હતા.
મારે 5 મહિનાથી બાળન પર લાઇટ બિલ હાલતા નહીં.
એ તો એવા હશે જ તાણે કરશન તો હવે શું કહેવું કે
હું તો દવાખાને પૈસા લેવા આવ્યો હતો.
પૈસા શું કરવા છે તે?
લાઇટ બિલ ભરવું હતું તે 500 રૂપિયા જોતા હતા.
લાઇટ બિલ ભરવું છે ને?
હા.
તો રોકડા તો નહીં હોય મારા કન, જો ખાતામાં જોવું પડ્યા હોય તો નોખું તાને. આ ખાતામાં પડ્યા છે 400 પડ્યા છે, 500 તો નથી.
હા, એ હોય એટલા એટલા તો નખો.
તો બીજું કોક કરજો.
સારું.
એટલે જોજો આયા.
હવે આવી જાય.
મારામાં કપાઈ ગયા પાછા. શું કીધું?
હા.
લો તાને જાતા હો, ભરતા હો લાઇટ બિલ તમે. હું તો આ ફોન જ કરવું છે કે તે હું તો હોય જ છું.
સારું. હમ.
હો, આવજો તાન.
હા હા, આવજો.
હો.
અરે કરશનભાઈ, એ કરશનભાઈ,
અને ઊંઘવા દે કે લ્યા, કોણ છે?
આ ના પાડી દઉં કા લાઇટ બિલ વાળો તમે મારું લાજ શરમ છે કે ના?
હા ભાઈ, આ કોનું ઘર છે?
હા, આ ઊંઘ્યો ડોહો.
એવું છે?
ઓવા જાગતા જ નહીં.
જગાડો તાણ. જગાડો તાણ, ના જાગતા એટલે મોસામાની
એ કરશનભાઈ, આ કોક આવ્યું તમારી.
કોણ છે લે?
ભય નાખો ના કરતી.
ઊંઘવા દે કે લ્યા.
ભાઈ, મોસામાની ભય નાખો ના કરતી. ઉભો કરો મોસો.
એ કરશનભાઈ, આ કોક આવ્યું સાહેબ.
હા, કોણ છે લે?
આ સાહેબ આવ્યો જુઓ. પણ તે ઉભા તો થો પેલા.
શાનો સાહેબ છે લે? હા,
મારું નામ પણ હેની ટિકિટ લાગી મને કહો તો હું નામ આલું.
હા, તમે નામ તો બોલો.
મારું નામ કરશન. સાહેબ હું લખો છો આ બધું?
હા હા, તમારી ટિકિટનું નામ લખું.
તો ફટફટ લખીને આલો ને મારે આમાં.
હા, લખી દઉં, ઉભા રહો, પણ 2 મિનિટ ઉભા રહો.
કેટલા હજારની છે?
અરે 20,000ની છે.
20,000ની. એટલે પાક્ષી તો એટલા કોમ આવી જાય મારે. અત્યારે કાંઠા કોમમાં પૈસા 20,000 મળતા હોય તો આપણે જ લેવા તૈયાર છીએ.
એમાં એવું છે, તમે લેહો તો ફાયદો થાય અને નહીં લો તો 2 વર્ષની જેલની સજા થાય.
હા હા, એવું છે? હા હા સાહેબ, એવું હે ના હોય?
તાને એવું છે,
આ ટિકિટમાં 2 વારની જેલ હે નહીં હોય?
તાને એવું છે ભાઈ.
હા હા સાહેબ, પણ હું વાત તો કરો મને.
આ તમે જુઓ કે આ દોયરો લગાવ્યો છે એને,
પણ સાહેબ મેં તો થોભલે જ લીધું છે.
તને એ લાઇટની ચોરી કરો છો એના માટે.
એટલે તમે કોણ છો?
હું શેડ આગળથી બોર્ડમાંથી આવ્યો છું.
અરે સાહેબ, હા હા હા, ખબર નથી હો સાહેબ.
તાના 4 દાડામાં 20,000 ભરી દેજો.
એ સાહેબ, સાહેબ કોક કરો ને.
ઊભો શું કરીએ હવે, એ તો હવે કોઈ નહીં થાય.
હું તો બિલ ભરી શકું એવો નહીં માણસ, શું કરાવ આમ કરો છો?
હવે ના ચાલે ને તો અમે આગળથી આવ્યા ને હવે ગમના હોય તોય પટી જાય. અમે તો આગળથી આવ્યા એટલે અમે તે ચલાવીએ નહીં.
સાહેબ, આ તો કંજૂસનો ટાટ છે,
એ સાહેબ તમે બેસજો ઘણી વાર.
એવું છે?
મને પૈસા આલે નહીં પા.
એટલે તમારે બાકી કેટલા હતા તાર?
મારા 3500 રૂપિયા લેવાના આલે જ નહીં.
હજુ અમને તો ગમે તે કરીને એવો ના લેવા પડશે.
સાહેબ આમ આવજો.
હા બોલો.
આટલા પૈસા લઈ જાય, કોઈ કહેજો મત હો. હું કીધું
હા, પૈસા તો લઈ જાય.
કોઈ જાણવું ના જોઈએ હો. કીધું મારે કોઈ જેલ બેલ ના થવી જોઈએ.
હા હા
હું કીધું આના હું કોઈને વાત નહીં કરું અને હું આમાં ઓકળી ઉતારી નાખું છું હો કે.
હા, એ તો કોઈ વાંધો નહીં. હા હા હા, ઉતારી દેજો નવી આટલામાં છે, વાયરે ના દેખાવા જો.
સારું સારું સાહેબ હો, ભૂલ થઈ ગઈ છે હો સાહેબ.
ઓ ઓ ને હવે તમે એક વાત કહી દો, તમારા એ મીટર કે બીટર કોઈ નહીં આવે તો એ તમારી પેઢીઓની પેઢીઓ તો આવે ને તો એ તમારે મીટર બીટર નહીં આવે.
હા બોલો સાહેબ. ના સાહેબ એવું મત કરજો, અમે તો ભૂલ કરી ગઈ તો પણ આ છોકરાને પાછળ દુઃખ થાય કે.
એવું નહીં આવે તો ભાઈ કાયદેસર તો ના ચાલે. તમે ભૂલ કરી એટલે હવે અમારે શું કરવાનું કહો બોલો.
તો સાહેબ માફ કરી દો, આટલો ગુનો તો માફ કરવો પડે સાહેબ, અમારી ભૂલ થઈ ગઈ છે.
એ પટી ગયું હવે,
શું કરે
એ તો ના જ ચાલે કે હવે
એ સાહેબ, અમારી ભૂલ થઈ ગઈ છે.
એ પટી ગયું હવે કાકા તમારે.
તમે સાહેબ લો સાહેબ આવજો તાન હો, હાથવીને જો.
હા.
અરે હા કેમરભાઈ,
હમ.
સારું હું તો ફસાઈ ગયો છું,
ફસાઈ ગયા મારું કેટલી સોટી
ફસાઈ ગયો. આ તો મને તો ખબર જ નથી કે આવું થાય. હું તો કીધું આ તો તારોમાં તો શું થવાનું છે,
સોટી વાળો અમે પૈસા આલ્યા તો ના સોટો તાવ.
સોટી છે. એ ભાઈ ગેમરભાઈ જો હું તમને બોલ્યો હોય તો થોડું માફ કરજો અને હું તમારા પેલા 3500 છે એ તમને આલી જોઈએ અને તમે મને તમારા અહીંથી વાયર આલજો.
હા હા
મારે શું છે, છોકરો અંધારે રહે ને જેનો જેનો છોકરો મારો બરોબર છે, એટલે તમે સમજી અને આપણે ભાઈ છીએ એટલે તમે મને સમજીને લાઇટ આલજો. આમાંથી હું તમારું બિલ પાડો ને હો.
હા, અને હજુ જોડી જાજો તને હવે.
સારું સારું હો, એ સારું આવજો હો ભાઈ.
હાર તાર હું જઉં. હા.
હા એ હાથવીને જાજો હો. હા મારું ઓળખ્યું સારું કહે છે, મારે તો કેમરભાઈને માની ગયા ના સાહેબ આવ્યો તો જે 2000 રૂપિયા લઈ ગયો અને આમાંથી કોઈ દાડો આવી ચોરી કરવાની નહીં. જે આમાં હું એ જઈને સાપરા મૂકી જાઉં.
આ મારો બનાસકોઠો આ.